દિલ્હીમાં બ્લાસ્ટ થયા બાદ ગુજરાતમાં પોલીસ એલર્ટ થઈ છે. જાહેર સ્થળો, મોટા શહેરો, ધાર્મિક સ્થળો વગેરે જગ્યાએ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસે શંકાસ્પદ વાહનો અને અવરજવર કરી રહેલા મુસાફરોના સામાન અને વાહનોનું ચેકિંગ હાથ ધર્યું છે. આ દરમિયાન સુરતના રાંદેરમાંથી એક શંકાસ્પદ બેગ મળી આવી છે. ગણેશ મંદિરની સામેથી બેગ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસની ટીમોએ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. ગણેશ મંદિર પાસેથી શંકાસ્પદ બેગ મળી આવતા ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ સાથે પોલીસની ટીમો પહોંચી ગઈ છે. બેગને ભીડભાડવાળી જગ્યાએથી દૂર લઈ જવામાં આવી હતી. પોલીસની તપાસમાં આ બેગમાંથી કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ નહીં મળી આવતા પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. પોલીસે આ બેગ કોણ મૂકી ગયું હતું તે દિશામાં તપાસ હાથ ધરી છે.
સાહેબ, શું ઘટના બની, કઈ રીતે ચેક?
રાંદેર વિસ્તારમાં ગણેશ મંદિર આવેલ છે, તેની સામે ટ્રાફિકના પોઈન્ટ છે. એ જગ્યાએ એક બિનવારસી હાલતમાં બેગ પડેલી હતી, જે ટ્રાફિક જવાનોના ધ્યાનમાં આવતા ટ્રાફિક જવાનોએ તુરંત જ surat શહેર કંટ્રોલ રૂમને જાણ કરેલી, જેથી તુરંત જ surat શહેર કંટ્રોલ રૂમના બીડીડીએસ ટીમ, પીઆઈ રાંદેર અને લાગતા વળગતા અધિકારીઓને આ બાબતે જાણ કરેલી અને તમામ અધિકારીઓ ઘટના બનાવ સ્થળે આવી ગયેલા અને બીડીડીએસ ટીમ આવી જતા એનું વિધિસર ચેક કરાવી બેગને ભિક્ષુક ગૃહની પાછળ આવેલ ખુલ્લા મેદાનમાં લઈ જવામાં આવેલ અને ત્યાં પણ ફરીથી ચેકિંગ કરી પૂરતી તકેદારી રાખી બેગ ખોલતા બેગ ખાલી છે, બેગમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી.